નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રેમમાં નડતર બનેલા દરજીપુરાના મિત્ર દીપેન પટેલની કારમાં લિફ્ટ લઈ ઘાતકી હત્યા કરનાર હાર્દિકને મદદગારી કરનાર તેના સગા ભાઈની હરણી પોલીસે હત્યાના કેસમાં ધરપકડ કરી છે. દરજીપુરાના દીપેન પટેલની હત્યાના મામલે હાર્દિકે ભાઈ સમક્ષ હત્યાની કબૂલાત કરી હોવા છતાં રાજ છુપાવ્યો હતો. લોહીવાળા કપડાં ફેંક્યા ત્યારે હિતેશ હાજર હતો. દરજીપુરાના મહાદેવ ફળિયામાં રહેતા અને આરટીઓમાં નંબર પ્લેટ લગાવવાની એજન્સી ધરાવતા દીપેન પટેલની ગત તારીખ 7મીએ કારમાં લિફ્ટ લેનાર હાર્દિક પ્રજાપતિએ ગોલ્ડન ચોકડી પાસે આંખમાં મરચું નાખી ગળે કટર ફેરવીને હત્યા કરી હતી. ત્યારબાદ તેણે વાસના કોતરિયા ખાતે કાર મૂકી કપડાં બદલ્યા હતા અને પછી કાર મહીસાગરમાં પધરાવી દીધી હતી. હરણી પોલીસના પીઆઈ એસપી વસાવાએ આ બનાવમાં હત્યારા હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરી રિમાન્ડ દરમિયાન તપાસ કરતા તેના ભાઈ હિતેશની પણ સંડોવણી ખુલી હતી. વડોદરા તાલુકાના વાસના કોતરિયા ગામે હાર્દિકે હત્યા કર્યા પછી કાર મૂકી ત્યારે હિતેશ ત્યાં પહોંચ્યો હતો અને હાર્દિકે તેની સમક્ષ હત્યાની કબૂલાત કરી હતી, જે બાબત હિતેશે છુપાવી રાખી હતી. આ ઉપરાંત લોહીવાળી કાર ધોવામાં પણ હિતેશ પ્રજાપતિએ મદદ કરી હતી. જ્યારે હાર્દિકે લોહીવાળા કપડાં કૂવામાં ફેંક્યા ત્યારે પણ હિતેશની હાજરી હતી, જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. દીપેનની હત્યાના બનાવમાં મદદગારી કરનાર હિતેશની પૂછપરછ દરમિયાન મદદગારીને લગતી ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં રિક્ષા ચલાવતા પરિણીત હિતેશ પ્રજાપતિને હાર્દિકે વડોદરા તાલુકાના વાસના કોતરિયા ખાતે લેવા માટે બોલાવ્યો હોવાની માહિતી બહાર આવી હતી. હાર્દિકે હત્યા કર્યા પછી દીપેનની કાર વાસના કોતરિયાના પરિચિતને ત્યાં મૂકી હતી અને ત્યારબાદ ભાઈ હિતેશને રિક્ષા લઈ લેવા માટે બોલાવ્યો હતો. ત્યાર પછી હાર્દિક વાસના કોતરિયાથી કાર લઈને અનગઢ ગયો હતો અને મહીસાગરમાં કાર ફેંકી હતી. ત્યાર પછી પણ તેનો ભાઈ તેની રિક્ષામાં લેવા માટે ગયો હતો, જેથી પોલીસે હિતેશની ધરપકડ કરી રિમાન્ડ અને રિકન્સ્ટ્રક્શન કરાવશે. દીપેનની હત્યાના બનાવમાં પકડાયેલા હાર્દિક પ્રજાપતિના રિમાન્ડ પૂરા થતા હરણી પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી વધારાના રિમાન્ડ માંગ્યા હતા. જો કે કોર્ટે રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા ન હતા અને આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.